જેતપુર પાવી પોલીસે ખાનગી એમ્બ્યુલન્સમાંથી બે પોઈન્ટ ચોસઠ લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. છોટાઉદેપુર જિલ્લામાં જેતપુર પાવી પોલીસને મોટી સફળતા મળી છે. ગુજરાત સરકાર એકસો આઠ લખાયેલી એક ખાનગી એમ્બ્યુલન્સનો ઉપયોગ કરી દારૂની હેરાફેરી કરતી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. પોલીસની ચુસ્ત કામગીરી દરમિયાન કુલ નવસો અઠ્યાવીસ બોટલ વિદેશી દારૂ મળી આવ્યો છે, જેના મૂલ્યનો અંદાજ રૂપિયા બે પોઈન્ટ ચોસઠ લાખ જેટલો છે. એમ્બ્યુલન્સ અને દારૂ સહિત કુલ રૂપિયા પાંચ પોઈન્ટ ચૌદ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જેતપુર પાવી પોલીસને મળી આવેલી બાતમીના આધારે સિહોદ જનતા ચોકડી પાસે વોચ ગોઠવવામાં આવી હતી. સવારે લગભગ નવ વાગે બાતમી મુજબની મારુતિ વાન એમ્બ્યુલન્સ આવતા પોલીસે તેને રોકવાનો સંકેત કર્યો, પરંતુ પોલીસને નજરે પડતા ચાલકે ગાડી ઝડપથી ભગાવી અને થોડે અંતરે વાહન મૂકી ફરાર થઈ ગયો. એમ્બ્યુલન્સની તપાસ કરતા દર્દીને સુવડાવવામાં આવતી સીટ નીચે ખાસ ચોરખાનું બનાવી છુપાવવામાં આવેલો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ ઉપરાંત એમ્બ્યુલન્સમાં કોઈપણ પ્રકારના મેડિકલ સાધનો ન હતા, ના તો સાયરન લગાડવામાં આવ્યો હતો. માત્ર આગળ ગુજરાત સરકાર અને પાછળ મોટા અક્ષરમાં એકસો આઠ લખવામાં આવ્યું હતું, જે ચોક્કસપણે પોલીસને ગૂંચવવા માટે લખવામાં આવ્યું હોય તેવું સ્પષ્ટ થાય છે. એમ્બ્યુલન્સ દારૂની હેરાફેરી માટે જ મોડિફાઈડ કરવામાં આવી હતી. પોલીસે ફરાર એમ્બ્યુલન્સ ચાલકની શોધખોળ હાથ ધરી છે. આ અંગે જેતપુર પાવી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.